તો શ્રદ્ધાળુ તમે જોઈ શકો છો, દૂર દૂરથી આવતું હોય છે. ભાઈઓ એ બધા બેસી ગયા દર્શન કરી કરીને.
પેલા ભાઈ થાકી ગયા છે.
અમારે એક ભાઈ થાકી ગયા છે ત્યાં. હું તો આ જ હતો. તો એ અમારી bahuchar maa સદા સહાયતા. ચાલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે જવું છે આજે બહુચરાજી, બહુચર માના દર્શન કરવા અને ભાઈબંધો સાથે આપણે નીકળી ગયા છીએ. તો ભોપાભાઈની મિની સ્કોર્પિયો છે, એટલે કે વેગેનર, અને સુનિલભાઈ અને સોનભાઈ ડ્રાઇવિંગ કરે છે. અહીંયા અજયભાઈ, મુકેશભાઈ બેઠા છે અને આપણે નીકળી છે. જોઈ શકો છો, સાણંદ સુધી પહોંચી ગયા છે અને માતાજીના બહુચર માના દર્શન કરવાના છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીશું અને અમે પણ આજ દર્શન કરવા નીકળી ગયા છે. અને નવરાત્રિના દિવસો ચાલુ છે એટલે આપણે દર્શન કરવા એક મોકો આજે મળ્યો છે અને માતાનો હુકમ પણ થઈ ગયો છે અને આપણે આજે દર્શન કરવા જવાના છીએ, એટલે આજે તમને પણ દર્શન કરાવીશું. તો જય માતાજી. તો જય માતાજી મિત્રો, બીજું નોરતું છે ને આપણે બહુચર માતાના દર્શન કરવા જવાનું છે અને આપણે સવાર પહોંચી ગયા છીએ. તો ત્યાં હોટલે ઊભા છે ભાઈઓ સાથે, જોઈ શકો છો ભાઈઓ ઠંડા ગુના કરવા બેસી ગયા છે અને ગાડી પણ અહીંયા પડી છે અને આપણે આજે બહુચરાજી જવાનું છે. તો બ્લોગ જેવો આવશે બ્લોગ અને કોમેન્ટમાં જય બહુચરમાં લખજો, કારણ કે આ તમને દર્શન કરાવવાના છે. તો બ્લોગ આવી રહ્યો છે. તો જય માતાજી, ફરી મળીએ નવા બ્લોગની અંદર. જય માતાજી.
પેલો ચાર વાગે
હેલો,
કોલ આવે ત્યાં કે તારા
હા બોલો. મંદિરનું કામકાજ ચાલુ છે. અહીંયા ચંપલ ઉતારી દઈશું આપણે.
બીજો નંબર નાખો,
તો મિત્રો, અહીંયા મંદિર નવું બની રહ્યું છે અને જોઈ શકો છો મંદિરનું કામકાજ ચાલુ છે. તો આ મુખડીવાળું મંદિર છે અને જૂનું મંદિર છે, સ્થળ છે મેં અને કરવા જવાનું અને અહીંયા લાઈનમાં છે, તો જોઈ શકો છો.
બહુચરાજી આપણે પહોંચી ગયા છીએ અને આ એ જ છે જે તળાવ હતું પહેલાં અને અહીંયા અત્યારે આટલું છે. તો ઘોડીનો ઘોડો બનાવનાર માં બહુચર અને નારીનો નર બનાવનાર માં બહુચર. તો આ સ્થળ ઉપર મારી બહુચર માતાએ આ પહેલાંના જમાનામાં આ થયું હતું. તો આ ઇતિહાસનો હતો અને બહુચર માતા અહીંયા આ પાણીમાં જે પહેલાંના ગારા સમયમાં ઘોડીનો ઘોડો બનાવ્યો હતો અને નારીનો નર બનાવનાર બહુચરમાં ઘણા કળિયુગમાં પણ અત્યારે પરચા ખૂબ છે મોટા. અને જોઈ શકો છો લોકો પબ્લિક અહીંયા બાબરી લેવા પણ આવતું હોય છે. તો આ સ્થળ ઉપર બાબરી પણ ઉતારવામાં આવતી હોય છે અને ઘણી પવિત્ર માનસરોવર, ચુંદડી સિપળિયા, બાબરીવાળા જેવી વસ્તુ સુધારવી નહીં તો એવી અહીંયા મનાય છે. તો આજે જ છે. તો અહીંયા જોરદાર અત્યારે બનાવવામાં આવ્યું છે અને માતાજીની દયાથી લોકો દૂર દૂરથી આવતા હોય છે અને માતાની કૃપાથી પણ અહીંયા આવી શકાય, બાકી એમને ના આવી શકાય. જો કોઈને આવવું હોય તો બહુ કોશિશ કરે પણ કૃપા હોય તો જઈ શકાય. એટલે માતાની કૃપા પણ જોઈએ. તો જય માતાજી, જય બહુચર માતા. બહુચર માતાની કૃપા હોય તો આ સ્થળ ઉપર આવી શકાય અને અહીંથી પણ એન્ટ્રન્સ હોય અને અંદર પેલી બાજુથી પણ એન્ટર થઈ શકાય છે. તો ચાલો આપણે જઈએ વખડીવાળા મંદિર બાજુ. તો અહીંયા બજાર છે અને હું તો આ જ હતો. ભાઈઓ એ બધા બેસી ગયા દર્શન કરી કરીને.
પેલા ભાઈ થાકી ગયા છે.
અમારે એક ભાઈ થાકી ગયા છે, ત્યાં ડાયરેક્ટ બોકડો ચાલી દીધો છે. બીજા ભાઈઓ બેસી ગયા છે. ભૂપેન્દ્રભાઈ ઠાકોર, સ્કોર્પિયો, મિની સ્કોર્પિયો વાળા યોગેશભાઈ, અમારા બંને ડ્રાઈવર.
પેલા પેલા પગે લાગતા તો લાગી ને પગાર
હવે દર્શન કરવા આપણે ત્યાં જવાનું છે, પણ ભૈયા બેઠા હતા એટલે પાસે વળી ગયા અને હવે જઈએ ડાયરેક્ટ ત્યાં. તો એ અમારી બહુચરમાં સદા સહાયતા.
તો મિત્રો, આપણે સંખલપુરમાં પણ પહોંચી ગયા છીએ બહુચરાજી દર્શન કરીને. તો ભાઈઓ સાથે સંખલપુર પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો અજયભાઈ અને સોહનભાઈ ડ્રાઈવર પાછળ બે. તો બહુચર માના દર્શન કરવામાં આટલા સુધી પહોંચી ગયા છે. બહુચર માના દર્શન પણ થઈ ગયા છે એટલે તમે પણ દર્શન કરી લો માતાજીના સ્થાનક સુધી. ભાઈઓ બેસી જાય નીચે. કુલર પણ બહુ મોટા છે અને શ્રદ્ધાળુ પણ બહુ છે. બહુચર માતાની દયાથી આટલા સુધી પહોંચી ગયા છે. બહુચર માની કૃપાથી, બહુચર માની કૃપા થઈ ગઈ ને આટલા આજે બહુચર માતા મંદિર સુધી પહોંચી ગયા. તો શ્રદ્ધાળુ તમે જોઈ શકો છો, દૂર દૂરથી આવતું હોય છે. અંદર બેહવા માટે સુવિધા પણ જોરદાર છે મંદિરની અંદર. ઝુમ્મર પણ જોઈ શકો છો બહુચર માનો શણગાર. તો નવરાત્રિના દિવસો ચાલે છે એટલે સજાવટ પણ જોરદાર કરી છે બહુચર માતાની. આમ તો સજાવટ હોય છે જ તે, પણ આજ કંઈક અલગ જ સજાવટ છે અને માતાની કૃપાથી. તો સૌને આશીર્વાદ આપે એવી આપણે વ્યક્ત કરીએ છીએ બહુચરને. તો જય બહુચરમાં. થઈ ગયું છે અને અત્યારે ઊભા છે આપણે બદરખા. તો હવે આટલો અહીં આપણો બ્લોગ પૂરો થાય છે. તો જય માતાજી મિત્રો, ફરી મળીએ નવા બ્લોગ વિડીયો અંદર. તો જય માતાજી.